હે દીકરી સગુણા, લાડકોડમાં ઉછર્યા છો મારા બાળ. હે સગુણા, દીકરી તો રાજાની હોય કે રંકની, સમય આવે એટલે સાસરે જાવું પડે છે મારા બાળ. હે સગુણા, કદાચ તારી નણંદલ જેઠાણી મેણા બોલે, નબાઈનું મેણું બોલે, તો ઘરના એક ખૂણે બેસી અને બે આંસુડા પાડી દેજે મારા બાળ, પણ રીસામણે કોઈ દિવસ પિયરમાં પાછા ન ફરતા મારા બાળ. હે સગુણા, તું જેવા તેવા કુળની દીકરી નથી મારા બાળ. હે સગુણા, તું રાજા અજમલની દીકરી છે. અરે તું તો કુ- તુવર કુળની દીકરી છે સગુણા. આપણા તુરા કુળની લાજ હાચવજે મારા બાળ.
હા બાપુ.
હે સગુણા, તહેવાર આવશે, રક્ષાબંધનનો દિવસ આવશે, તારી જેઠાણી તારી દેરાણી એના મૈયરમાં એના વીરને રાખડી બાંધવા જશે મારા બાળ.
હા બાપુ. હા.
અરે સગુણા, તને પણ તારો વીર યાદ આવશે મારા બાળ.
હા. હા પિતાશ્રી.
હે સગુણા, કદાચ જો તને તારો ભાઈ યાદ આવે તો કાચા સૂતરના બે તાર લઈ લેજે મારા બાળ, અને ભગવાન શ્રી કૃષ્ણના મંદિરે જાજે મારા બાળ.
હા.
અને એ સગુણા, કાળિયા ઠાકરને કહેજે કે હે ઠાકર, તે મને ભાઈ કેમ ન દીધો? હે ઠાકર, તે મને ભાઈ કેમ ન દીધો? ઠાકરને ઠપકો કરજે કે હે મારા શ્યામ, મારે પણ ભાઈ હોત તો આજ રક્ષાબંધનના દિવસે હું પણ મારા ભાઈને રાખડી બાંધવા જાત. અહે દીકરી, અહે સગુણા, તું ઠાકરને ઠપકો દેજે મારા બાળ, ઠાકરને ઠપકો દેજે.
હા.
સુખેથી સીધાવો મારા બાળ, સુખેથી સીધાવો.
હે રાજા પટિયાર, આપણી વેરી હતા ને વિવાહ બની ગયા ને ભોજન તૈયાર છે મારા, ભોજન જમે અને પછી સીધાઓ.
અરે રાજા અજમલ, મીઠડા ભોજનની વાત તો એક બાજુ રહી, પરંતુ મને પેલા એ જણાવો કે તમારી દીકરી મારો ભાઈ ભાઈ કરીને રડતી હતી, માટે પેલા મને એ જણાવો કે તમારે દીકરા કેટલા છે અને દીકરીઓ કેટલી છે?
શું વાત છે તમે? બોલ. અરે રાજા પટિયાર, મારે ત્રણ ત્રણ દીકરી છે રાજા પટિયાર, પણ મારે દીકરો નથી રાજા પટિયાર.
અરે રાજા અજમલ, આ વાતની જાણ કદાચ જો મને પેલા હોત તો મારા પુત્ર પ્રતાપની જાન પોકરણગઢના પાદરે ના આવી હોત. માટે આજે આ પઢિયાર કહે અને તમે સાંભળો.
ભલે પટિયાર.
આજે પઢિયાર એક હું રે અજમલ સાંભળો.
હા હા પટિયાર, હા.
એ કરી દઉં મારા દલડાની વાત, કરી દઉં મારા દલડાની પઢિયાર એ કહું રે અજમલ કો બોલો.
હા પઢિયાર, હા. અને આજે પઢિયાર કો એને અજમેલ સોંપે રે.
ખામોશ રાજા અજમલ.
હા પઢિયાર.
એ આજે પોકરણ ગઢ ને પાદરે પઢિયાર ભૂલો રે પડ્યો.
હા પઢિયાર, હા.
ખામોશ રાજા અજમલ. એ હે બની ગયો વાજી જાનો વેવાય, બની ગયો વાજી જાનો વેવાય, પોકરણ ગઢ ને પાદરે પઢિયાર ભૂલો રે પડ્યો.
ના, કડવો વેણ બોલો પઢિયાર, આવા કડવો વેણ નથી બોલો. હા
આજે લાખો દિવસ વાયા રાજા તારા ઘોડીલા કહેવાય. એ હે નથી તારે ઘોડાનો બેસનાર, નથી તારે ઘોડા નો બેસનાર, અમરે એ કરીને ઓ ભાંગી વાજીઓ કહેવાય.
હા પઢિયાર.
ખામોશ રાજા અજમલ.
આવા મેણા ન બોલો રાજા પટિયાર.
એ આજે લાખો દિવસ વાઈ રાજા તારી ગાદીઓ કહેવાય.
હા રાજા પટિયાર.
હા પઢિયાર.
એ હે નથી તારે ગાદી નો બેસનાર, નથી તારે ગાદી નો બેસનાર.